વ્રત ઉપવાસ હોય અને કંઈ ટેસ્ટી ખાવાનું અને હેલ્ધી ખાવાનું મન થાય તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's Kitchenમાં. આજે આપણે બનાવીશું
શક્કરિયા સિંગની એકદમ ટેસ્ટી ચટપટી માત્ર પાંચ મિનિટમાં બની જાય તેવી ખીચડી. તો તમે જો ક્યારે આ રીતે શક્કરિયાની ખીચડી બનાવી ના હોય તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ હેલ્ધી બને છે. તો માત્ર પાંચ મિનિટમાં બની જાય છે. તો ચાલો બનાવીએ. એના માટે તમે જુઓ, અહીંયા મેં બે શક્કરિયાને આ રીતે ફોઇલ પેપરમાં વીંટીને સરસ એવા શેકી લીધા છે. તો આ શક્કરિયાને શેકવાની રીત તમારે જોવી હોય તો મેં તમને મારી રેસીપીમાં પોસ્ટ કરી છે, તમે જરૂરથી ચેક કરજો અને તમે જોજો કે કેવી રીતે શક્કરિયાને આસાનીથી માત્ર પાંચ મિનિટમાં તૈયાર કરવાના. અહીંયા તમે જુઓ, શક્કરિયા ઠંડા થયા પછી પણ એકદમ સરળ એની સ્કીન આ રીતે ઉખડી જશે અને સાથે એકદમ સુપર સોફ્ટ શેકાઈ જશે. તો પાણી વગર આ શક્કરિયાને કુકર વગર તમે આ સરળ રીતે બાફી શકો છો. તો અહીંયા મેં બે નાની સાઇઝના શક્કરિયા લીધા છે અને એની આપણે આ રીતે છાલ કાઢી તૈયાર કરી લેશું. અને એ જ રીતે તમે જુઓ, મેં બંનેની છાલ કાઢી તૈયાર કરી લીધા. હવે આપણે સિંગ અને શક્કરિયાની ખીચડી બનાવવા માટે આ રીતના શક્કરિયાના ટુકડા કરી લેશું. તો પાણી વગર આ શક્કરિયા કેટલા સરળ રીતે બફાઈ ગયા છે. તો તમે મારી આ વ્રતવાળી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો મને કમેન્ટમાં કહેજો અને તમે શિવરાત્રિ ઉપર કઈ રેસીપી બનાવો છો, ભગવાન શિવજીને કયા રેસીપીનો ભોગ ધરો છો તે પણ મને જરૂરથી કહેજો. તમે જુઓ, અહીંયા શક્કરિયા આ રીતે કટ કરી લેશું. તો મેં અહીંયા મોટા પીસ રાખ્યા છે, તમે નાના પણ રાખી શકો છો. તો આપણા શક્કરિયા એકદમ સરળ રીતે કટ થઈ ગયા છે અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે અડધા કપ જેટલા સિંગદાણા લેશું. તો અહીંયા મારી પાસે ખારી સિંગ છે તો હું ખારી સિંગનો યુઝ કરું છું. જો તમારી પાસે ખારી સિંગ ના હોય તો તમારે શેકેલા સિંગના દાણા લઈ લેવાના, એના ફોતરા કાઢી લેવાના. તો આપણે ખારી સિંગના પણ ફોતરા કાઢી લેશું અને થોડી વ્હાઈટ રહે એવી ક્લીન કરી લેશું. તો બધા ફોતરા મેં કાઢી લીધા. આ રીતે થોડા ફોતરા રહી ગયા છે. હવે આપણે એને મિક્સર જારમાં એડ કરી અને આપણે એનો થોડો દરદરો એવો પાવડર તૈયાર કરવાનો છે. તો કોર્સલી રે ખાસ એવો કરવાનો છે, એમાંથી તેલ ના નીકળી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તમે જુઓ આ રીતનું. હવે આપણે ખીચડીનો વઘાર કરીશું. તો માત્ર પાંચ મિનિટમાં ખીચડી તૈયાર થઈ જશે, જો તમારી પાસે શેકેલા કે બાફેલા શક્કરિયા હોય તો. હવે ખીચડીનો વઘાર કરવા માટે એક ટેબલ સ્પૂન તેલમાં જીરું, વરિયાળી અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીશું. જો વ્રત ઉપવાસ હોય, વરિયાળી ના ખાતા હોય તો સ્કીપ કરજો. અને વઘારને સારી રીતે થવા દેશું. પછી તીખાસ માટે આપણે બે તીખી લીલી મરચી એને પણ આ રીતે એડ કરી સારી રીતે સાતડી લેશું. જો આદું ખાતા હોય વ્રત ઉપવાસમાં તો એડ કરજો, નહીં તો સ્કીપ કરજો. હું અહીંયા નથી એડ કરતી. સાથે મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ટેબલ સ્પૂન પાણી એડ કરીશું, જેથી મસાલા બળી ના જાય અને એકદમ સરસ એવા મસાલાનો કલર પણ આવી જાય. સારી રીતે મિક્સ કરી લેશું. હવે તરત જ એમાં કટ કરેલા શક્કરિયાના ટુકડા એડ કરી દેશું.
અને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધો મસાલો શક્કરિયાના ટુકડામાં આ રીતે આવી જશે અને ખૂબ જ સરસ ફ્લેવરફુલ આપણી ખીચડી તૈયાર થશે. તો આપણે એકથી બે મિનિટ માટે આ રીતે રોસ્ટ કરી લેશું. પછી આપણે જે મસાલામાં બાકી હોય તે અને શિંગદાણાનો પાવડર એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું અને તૈયાર કરેલો શિંગદાણાનો પાવડર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેશું. જો આ સમયે આપણે આ શક્કરિયાને પાણીમાં બાફ્યા નથી એટલે આ રીતે તમને ડ્રાય લાગશે. હજુ આપણે એમાં થોડું પાણી એડ કરીશું એટલે એકદમ પરફેક્ટ ખીચડી તૈયાર થશે. તો બે ટેબલ સ્પૂન જેટલું મેં પાણી એડ કર્યું છે અને સારી રીતે મિક્સ કરી લેશું. જે શીંગના દાણાનો પાવડર છે એ એકદમ શક્કરિયામાં મિક્સ થઈ જશે અને એકદમ કોટિંગ એવું લેયર થઈ જશે શક્કરિયામાં. તો જો તમને આ રીતની ડ્રાય ખીચડી પસંદ હોય તો ડ્રાય કરવાની અને જો તમને ગ્રેવીવાળી પસંદ હોય તો થોડી ગ્રેવી કરી લેવાની. હવે આપણે એકદમ ટેસ્ટી ચટપટી ખીચડી બને એના માટે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું અને થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. તો બની ગઈને એકદમ સરળ, સિમ્પલ અને સુપર ટેસ્ટી અને વ્રત ઉપવાસમાં ખૂબ જ હેલ્ધી એવી ખીચડી. તો જો તમે ક્યારે આ રીતે શક્કરિયા અને સિંગની ખીચડી ના બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને એકવાર આ રીતે બનાવશો તો વારંવાર તમે આ રીતે બનાવશો એટલી ટેસ્ટી બને છે. તો આ ગરમા ગરમ વ્રત ઉપવાસમાં સર્વ કરજો. અને આજની જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. અને એકવાર આ રીતે ટેસ્ટી, ચટાકેદાર, હેલ્ધી એવી શક્કરિયા અને શીંગની ખીચડી જરૂરથી ટ્રાય કરવા જેવી છે, તો ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.